નમસ્કાર મિત્રો, Aajnu rashifal આજે વીસ જાન્યુઆરી શનિવારનો આજનો દિવસ હનુમાન દાદાની કૃપાથી રહેવાનો છે ખૂબ જ ખાસ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને દરરોજ આવા રાશિફળવાળા વીડિયો જોવાનું પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજે ચારે બાજુ વાતાવરણ ખુશનુમા રહેશે. તમે એકબીજા સાથે ખુશીઓ વહેંચશો. તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો. તમે તમારા મિત્રો દ્વારા સપોર્ટેડ રહેશો. તમે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે કેટલીક નવી રીતો શોધી શકશો. તમે તમારા ભાઈઓ અને બહેનોને આપેલા વચનોને પૂર્ણ કરશો. તમે તમારા ઘરનું નવીનીકરણ કરવાની યોજના પણ બનાવી શકો છો. ઓછું ઓનલાઈન કામ કરતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ આજે ઉતાવળમાં કોઈ કામ કરવાનું ટાળવું જોઈએ. વિદેશથી બિઝનેસ કરી રહેલા લોકોને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે ચેરિટી કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. તમારે તમારા મહત્વપૂર્ણ કાર્યને ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કોઈપણ કાયદાકીય મામલામાં શિથિલતાથી બચવું પડશે. તમારો કોઈ મિત્ર તમારા ઘરે પાર્ટી માટે આવી શકે છે. તમે તમારા બાળકો પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજનો દિવસ પ્રભાવ અને કીર્તિમાં વધારો લાવનાર છે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે, પરંતુ તમારી સંપત્તિમાં વધારો થવાને કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે તમારા કેટલાક કામને લઈને કોઈ યોજના બનાવી શકો છો. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને ટ્રાન્સફર થવાની સંભાવના છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ માહિતી બહારના વ્યક્તિ સાથે શેર કરો છો તો તે તેનો લાભ લઈ શકે છે.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે. તમને તમારા અનુભવોનો પૂરો લાભ મળશે. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં ભાગ લેશો. તમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી શકે છે. દરેકનો સહયોગ તમારા પર નિર્ભર રહેશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાથી તમે અત્યંત ખુશ રહેશો. પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિને કારણે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન થઈ શકે છે. તમારા જીવનસાથીને તમે કહો છો તે વિશે ખરાબ લાગી શકે છે, જે ઝઘડા તરફ દોરી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક નવા લોકો સાથે મેળાપ કરવા માટે સારો રહેવાનો છે. તમને ધાર્મિક કાર્યોમાં સામેલ થવાની તક મળશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમે કોઈ પણ કામમાં આસ્થા સાથે જોડાઈ જશો, જે તમને માનસિક શાંતિ આપશે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકો સાથે શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે અંગે વાત કરવી પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ ઉતાવળમાં કોઈ કામ કરવાનું ટાળવું જોઈએ. જો તમે તમારા કોઈ સંબંધીની સલાહ માનશો તો તે તમારા માટે સારું રહેશે. તમારે કોઈ પણ જોખમ લેવાનું ટાળવું જોઈએ, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે ધૈર્ય રાખવું પડશે, નહીં તો તમને તેમને પૂર્ણ કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. ધંધામાં તમારે સાવધાની રાખીને કોઈ પણ સમાધાન કરવું પડશે, તો જ તે તમારા માટે સારું રહેશે. તમારે પિતાની વાત પૂરી ધ્યાનથી સાંભળવી પડશે. તમારી કેટલીક નવી યોજનાઓ તમને ફળ આપશે. તમે તમારા બાળકો માટે નવું વાહન ખરીદી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોની કેટલીક જૂની યોજનાઓને બળ મળશે અને તમને તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે. બધાને સાથે લઈને ચાલવાના પ્રયાસમાં તમે સફળ રહેશો. કાર્યસ્થળ પર ટીમવર્ક દ્વારા કામ કરવાથી તમે કોઈ પણ કામ સમય કરતાં પહેલાં પૂર્ણ કરશો. કાર્યસ્થળ પર ટીમવર્ક દ્વારા કામ કરવાથી તમે કોઈ પણ કામ સમય કરતાં પહેલાં પૂર્ણ કરશો, જેના કારણે તમારા અધિકારીઓ પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે. તમારા ખાનપાન પર નિયંત્રણ રાખો. તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે. તમારે વિવિધ ક્ષેત્રોમાં સાવચેત રહેવાની જરૂર છે.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આવક અને ખર્ચના સંદર્ભમાં બજેટ બનાવીને પસાર થશે. જો તમારા કાર્યસ્થળમાં કેટલાક અવરોધો આવી રહ્યા હતા તો તે દૂર થશે. તમારે કોઈની ગપસપથી પરેશાન ન થવું જોઈએ અને તમે કોઈ બાબતને લઈને મુશ્કેલીમાં પડી શકો છો, જેના કારણે તમારું વર્તન પણ બદલાઈ જશે. ઉતાવળા અને ભાવનાત્મક રીતે લીધેલા નિર્ણયો પાછળથી સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમને સર્વિસ સેક્ટરમાં જોડાવાની તક મળશે. જો તમે તમારી મહેનત અને સમર્પણથી આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. કેટલાક નવા અનુભવોથી તમને ફાયદો થશે. મિત્રો અને સહકર્મીઓ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. કાર્યસ્થળમાં તમે તમારી સારી વિચારસરણીનો લાભ ઉઠાવશો. નાણાકીય દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. પરિવારની સુખ સુવિધાઓમાં વધારો થશે. ભાવનાત્મક બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. એકતાની ભાવના તમારા મનમાં રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોએ સમજદારીનો ઉપયોગ કરવો પડશે અને જો તમારી મિલકત સંબંધિત કોઈ બાબત કાયદામાં વિવાદિત હોય તો તમારા પિતા સાથે ચર્ચા કરીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. કોઈ બહારની વ્યક્તિની બાબતમાં હસ્તક્ષેપ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. તમારે તમારી કૌટુંબિક બાબતોને કોઈ બહારની વ્યક્તિ સમક્ષ ઉજાગર કરવાની જરૂર નથી. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી જોઈએ, તો જ તમે લોકોના દિલ જીતવામાં સફળ થશો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો સુખ સુવિધાઓ અને લક્ઝરી પર પૂરો ભાર મૂકશે, પરંતુ તેના માટે જો તમે તમારી આળસ છોડીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો. તમે મહત્વપૂર્ણ માહિતી પણ સરળતાથી એકઠી કરી શકશો. તમારે તમારા ભાઈ બહેનો સાથે ચાલી રહેલા વિવાદને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારે કોઈ નવું કાર્ય ન શરૂ કરવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ.
મીન રાશિના લોકો માટે આજનો દિવસ આવકમાં વધારો કરવાનો છે. તમે કેટલાક નવા લોકોને મળવામાં સફળ રહેશો અને તમારી જીવનશૈલીમાં થોડો ફેરફાર કરી શકશો. તમે તમારી કલાત્મક કુશળતાથી લોકોને તમારી તરફ આકર્ષવામાં સફળ થશો. તમારા ઘરે કોઈ સુપ્રસંગનું આયોજન થઈ રહ્યું હોવાને કારણે પરિવારના સભ્યો આવતા જતા રહેશે અને તમે તમારા કામને પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરશો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.